टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વડોદરા બ્રિજ કોલેપ્સમાં દસ લોકોના મોત નીપજ્યા છે. પાંચ લોકોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના કોઈ સારું કામ થશે તે માટે બાધા ક્યાંક ને ક્યાંક રાખતો હોય છે, પરંતુ એ બાધા પૂરી કરવા જતાં જ અકસ્માત જે છે તે નડ્યો અને એક જ પરિવારે પાંચથી પણ વધુ લોકોને ગુમાવ્યા છે. આપણી સાથે પરિવારજન છે, તેમની સાથે વાત કરશું. બેન, કયા ગામથી હતા અને શું નામ હતું એમનું?
દરિયાપુરાથી હતા ભાઈ, રમેશભાઈ, રમેશ પડિયાર, રમેશ પડિયાર.
કેમ જતા હતા અને શું થયું?
એના છોકરાની બાધા પૂરી કરવા જતા હતા ભાઈ. કેટલાય વર્ષે છોકરો ભગવાને આલ્યો તો બાધા પૂરી કરવા જતા હતા. પણ આ બ્રિજ બનાવવો ના જોઈએ આ લોકોને. આટલો બ્રિજ તૂટી ગયો તો આ પોલીસવાળાને જવા દેવાની શું જરૂરી હતી કે વાહન રોકે ના કે ભાઈ નહીં જવાય એવું? એટલી મેન કાળજી રાખીને આ બ્રિજ બ્રિજની તારે આ ગુમાયા ને. અને પોલીસવાળાએ કોઈને જવા ના દીધા ભાઈ.
અનલોડિંગ વાહન
જે તરવા જે તરતા હતા ને તે જતા હતા બચાવવા, પણ કોઈને ના જવા દીધા, કોઈને અંદર પડવા ના દીધા. એમને ના પગ બગાડ્યા તો બીજાને ના બગાડવા દીધા, નહીં તો બધા જ બચી જાત ભૈયા, આ મારું પરિવાર બચી જાત. છોકરો તો જીવતો તો નિકાર્યો તાર, પણ ઓક્સિજન ના મળ્યું. એકસો આઠમાં ઓક્સિજન એકસો આઠ એકસો ઓક્સિજન ના મળ્યું.
એકસો આઠમાં તો ઓક્સિજન જ નહીં, મારા છોકરાનું ઓક્સિજન જ નહોતું, નાના છોકરાનું. એ જીવતો જીવતો હતો પણ એ છોકરાનું ઓક્સિજન વગર શું જીવે બચારો, પાણી પી ગયેલો.
પણ આ પોલીસ વાળાએ એને જવા દીધા હોત તો બચી જાત, આટલું બધું ના થઈ જાત.
તારે જવાના દીધું તારે ને બધો પરિવાર જ અમારો.
જે તરતા હતા એમને જતા જો બહુ બહુ કીધું જવા, પણ ના જવા દીધા પોલીસ વાળાએ.
હા, તારે હા,
કોઈને પગ ના ઉતરવા દીધો પાણીમય. તે કમ તમે ના જવા દીધા?
એ લોકો મેં જવા દીધા હતો.
તમારે નહીં જવું તો બીજાને તો જવા દો.
ભાઈ બેન બંને ઓફ થઈ ગયા, એના પપ્પા પણ ઓફ થઈ ગયા.
હા,
હા.
હા, બે છોકરા અને પપ્પા અને મારા ભત્રીજાના બંને પાછા, અને ભત્રીજાનો હાડું.
ભાઈ બેન પપ્પા એના
બેન ક્યાં છે સારવારમાં?
બેન મારી પેપા એ રડે તઈ ભત્રીજી મારી, અને એની વાઈફને તો લઈ જાય એસીજીમાં લઈ જાય વડોદરા. એ તો કૂદી પડી, એ તો બચી ગઈ.
તો બાધા પૂરી કરવા માટે જઈ રહ્યા હતા. ક્યાં કયા મંદિર જતા હતા દાદા?
બગદાણા જતા હતા,
બગદાણા સીતારામ બાપાએ, બગદાણા સીતારામ બાપાએ જતા હતા એ લોકો છોકરાની બાધા માટે.
ઓકે, કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી, ખ્યાલ છે
લગભગ સાત વાગે, સાતની આસપાસ નીકળ્યા હતા.
સવારે સાત વાગે નીકળ્યા એ લોકો.
તમને? ક્યારે ખ્યાલ આવ્યો અને તમે કઈ રીતે ભાગ્યા હતા?
ખ્યાલ કોઈ ફોન નહીં કર્યો ભાઈ.
ટ્રાન્સપે કંપનીમાં હતો તે મારી ઉપર ફોન આવ્યો ઘરેથી, એમ કે આપણા ઘરની પરિવારની જોડે એક્સિડન્ટ આવું થયું છે કે પુલ ઉપરથી તૂટી ગયો, પુલની નીચે પડી ગઈ બસ એમ ગાડી કે, એટલે તમે આવો જલ્દી ઘરે.
જે પેલી બૈરી જીવી ને ત્યારે ખબર પડી.
તો હું લગભગ કલાકમાં પહોંચી ઘરે. પછી પછી ડાયરેક્ટ પુલે ગયો, પણ અંદર કોઈને જવા જ નતા દેતા. ઉપર અમે તો થોડી વાર જોયું, પછી બોડી કાઢીને પછી નીકળી ગયા અમે તેથી.
તો રમેશભાઈ, તેમની પુત્ર, પુત્રી અને અન્ય જે પરિવારજનો છે તેઓ જે છે તેમાં અવસાન પામ્યા છે. તેમના પત્ની જે છે તેમને સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે તંત્રએ પણ જે છે તે સમજવું જોઈએ, કારણ કે વર્ષોથી આ બ્રિજ જર્જરિત હતો, અનેક રજૂઆતો પણ તંત્રને કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી જે છે તે ન કરવામાં આવી. ભારે વાહનો પ્રતિબંધિત હોવા જોઈએ આ પ્રકારના પુલ ઉપર, તે પણ પ્રતિબંધ ફરવામાં નહોતો આવ્યો અને તેના જ કારણે આ પ્રકારની ઘટના ઘટી અને જે વ્યક્તિ પોતાના સ્વજન માટે બાધા પૂરી કરવા જઈ રહ્યો હતો તે બાધા પણ જે છે તે અધૂરી રહી અને સમગ્ર પરિવાર જે છે તે વેરવિખેર થઈ ચૂક્યો છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Vadodara.